અંકલેશ્વર સહિત જિલ્લામાં રસ્તાઓ પર ખાડાઓના મુદ્દે નાગરિકો પોતે જ આગળ આવ્યા, તંત્ર માટે શરમજનક પરિસ્થિતિ. ચોમાસાની શરૂઆત થતાં જ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર અને તાલુકાના અનેક વિસ્તારોમાં માર્ગોની દયનીય હાલત સામે આવી છે. ડામર ઉખડી જતા માર્ગો પર ઊંડા ખાડાઓ સર્જાતા વાહન ચાલકો માટે જીવલેણ સ્થિતિ ઊભી થઈ છે. વાહન દુર્ઘટનાની ભીતિ વચ્ચે તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોનો ગુસ્સો ફાટી પડ્યો છે. તંત્ર કે રાજકીય નેતાઓને કોઈ ઉકેલ ન આવ્યો હોય તેવા સંજોગોમાં નાગરિકોએ પોતે જ ખાડાઓ ભરવાની કામગીરી હાથ ધરી છે. પિરામણ રેલવે અંડરપાસથી નેશનલ હાઈવે તરફના માર્ગ પર સ્થાનિકો દ્વારા મટીરીયલ ફરખંચી પોતે જ ખાડાના પૂરતા જોવા મળ્યા, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સ્થાનિક લોકોએ "શરમ કરો નેતાઓ, હવે રસ્તાઓ પણ નાગરિકો પૂરે છે" જેવી ભાવનાવશ પોકાર સાથે તંત્ર સામે ઘેરા પ્રશ્નો ઊભા કર્યા છે. ઘણા નાગરિકોનું માનવું છે કે હવે રસ્તા રાજકીય વચનોથી નહીં, પરંતુ નાગરિકોના પરિશ્રમથી જ સુધરશે. માત્ર અંકલેશ્વર જ નહીં, પરંતુ ઝઘડિયા તાલુકાના સરસા ગામે વિદ્યાર્થીઓએ પોતે ખાડો ભરી સમાજમાં જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગો પણ ખરાબ હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. જે રાજકીય પક્ષો હજી આવેદનપત્રો કે પ્રેસ કોન્ફરન્સ સુધી મર્યાદિત છે, તે નાગરિકો રોડ પર ઉતરી સીધી કામગીરી કરી રહ્યા છે. એક પ્રકારના મૌન વિરોધ રૂપે નાગરિકો તંત્રને સંદેશ આપી રહ્યા છે, હવે સામાન્ય નાગરિક ચૂપ નહીં બેસે.